હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે સૂજી અને બેસનની બરફી. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ તવલું મૂક્યું છે, આપણે ગેસ ચાલુ કરી દઈશું. આમાં આપણે ઘી નાખીશું. ઘી ગરમ થવા દઈશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે. આની અંદર એક મોટો વાટકો સૂજી નાખીશું, એક નાનો વાટકો બેસન નાખીશું. આને ગરમ કરી લઈશું. આ બંને વસ્તુને આપણે સારી રીતની ઘીમાં શેકી લઈશું. આપણો સૂજી અને ચણાનો લોટ શેકાય ત્યાં આપણે એક બાજુ સાસણી મૂકી દઈશું. આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને તપેલી મૂકી દીધી છે. આમાં એક ગ્લાસ પાણી નાખીશું. આમાં એક વાટકી ખાંડ નાખીશું. હવે આપણે આની અંદર કેસર નાખીશું. હવે આપણે ખાંડને ઓગળવા દઈશું, એક તારને થવા દઈશું. આપણે થોડુંક વધેલું ઘી હતું એ નાખી દઈશું. આને આપણે થોડીક વાર ગરમ કરશું એટલે પાણી જેવું થઈ જશે. હાવ આ બધી વસ્તુ આપણે સારી રીતને શેકાઈ ગઈ છે. આની અંદર આપણે એક વાટકી મિલ્ક પાવડર નાખીશું. આને શેકી લઈશું આપણે. હવે આપણે આની અંદર કાજુ બદામ કાપેલા નાખી દઈશું. આને ભેળવી લઈશું. આપણી છાણી એક તારની થઈ ગઈ છે. આની લોટની ભેગી આપણે મિક્સ કરી દઈશું. આને ભેળવી નાખીશું આમાં. આને આપણે થોડીક વાર આમણામ ગરમ કરતા રહેવું એટલે એકદમ જાડી થઈ જશે.
આપણે બરફીનું બેટર તૈયાર થઈ ગયું છે, એને એક થાળીમાં કાઢી લેશું. આપણે થાળીમાં ઘી લગાવી દીધું છે એટલે નીચે સોંટી ન જાય. આમાં કાઢી લેશું બધું. આની અંદર હવે આપણે પાથરી દઈશું. આને આપણે પાથરી લીધું છે. આની ઉપરથી આપણે કાજુ બદામ અને પિસ્તા નાખી દઈશું. આને આપણે કલાકથી 2 કલાક ઠરવા દઈશું. 2 કલાક જેવું થઈ ગયું છે. હવે આને બટકા પાડી લઈશું. આપણી સૂજી બેસનની બરફી તૈયાર થઈ ગઈ છે, એને આપણે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.